સુરતમાં પિસ્તાલીસ લાખની સાડી જોબવર્ક માટે લઈ ગયા બાદ તે બારોબાર વેચી ફરાર થઈ ગયેલા કામરેજના મિતેશ ચૌહાણ અને તેની પાસેથી માલ લેનાર વેપારીને ભાવનગરના ગુંદરણા ગામેથી વરાછા પોલીસ મથકના કોન્સ્ટેબલે એકલા હાથે ઝડપી લીધા હતા. તેની સાથે આડત્રીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતની દસ હજાર આઠસો ને એકાવન નંગ સાડી, રોકડા રૂપિયા ત્રણ લાખ રૂપિયા કબજે કર્યા હતા, જે માલિકને માત્ર પંદર દિવસમાં પરત આપવામાં વરાછા પોલીસે મદદ કરી હતી. ટૂંકા ગાળામાં મુદ્દામાલ પરત મેળવતા માલિકે પણ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. surat શહેરના સિટી લાઈફ ઇન્દ્રપ્રસ્થ એપાર્ટમેન્ટમાં રહેતા વરાછા સોમનાથ ભવનમાં શ્રી બાગેશ્વર ક્રિએશન નામથી સાડીઓનું મોટા પાયે જોબ વર્ક રાકેશ નંદકુમાર ગુપ્તા કરે છે, જેમની પાસેથી કામરેજ શિવ વાટિકામાં રહેતા મિતેશ ચૌહાણ અને તેમનો ભાઈ રાકેશ ચૌહાણ પિસ્તાલીસ લાખની બાર હજાર ચારસો ને નવ્વાણું નંગ સાડી જોબ વર્ક માટે લીધી હતી. વરાછા લંબે હનુમાન રોડ ઉપર નીલગગન એપાર્ટમેન્ટમાં તેમના ગોડાઉન પર લઈ જવાનું કહીને બારોબાર આ સાડીઓ વેચી દઈને રફુચક્કર થઈ ગયા હતા. વરાછા પોલીસ મથકના સબ ઇન્સ્પેક્ટર એજી ચૌહાણ અને ટીમે કામરેજથી બે પૈકી એક ભાઈ રાકેશ ચૌહાણને દબોચી લીધો હતો. નાનો ભાઈ મિતેશ વતન ભાવનગરના તળાજાના શોભાવડ ગામે ભાગી છૂટ્યો હતો. તેની સાથે સાડીઓ સાગેવાગે કરનાર રિંગ રોડ વીટીએમ માર્કેટમાં વૈભવ લક્ષ્મીના નામે કાપડની પેઢી ધરાવતો વિક્રમ ઉર્ફ વિકી કાંતિલાલ પરમારનું પણ હોવાનું જણાવ્યું હતું. આ બંનેનું લોકેશન ભાવનગરના મહુવા તાલુકાના ગુંદરણામાં બતાવતું હતું. બંને આરોપી ભાગી જાય તેમ હતા. તે સંજોગોમાં વરાછા પોલીસ મથકનો કોન્સ્ટેબલ અને ભાવનગરના બગદાણાના વતની વાસુ ગાડુ રજા ઉપર વતન ગયા હતા. અધિકારીઓને તેને ત્યાં વોચ માટે જવા કહ્યું હતું. આ કોન્સ્ટેબલના ગામથી ગુંદરણા પાંચથી સાત કિલોમીટર દૂર હોય તે સીધો અહીંથી પહોંચી ગયા હતા. કલાકો સુધી આ બંને ઉપર વોચ રાખ્યા બાદ મોકો મળતા બંનેને એકલા હાથે દબોચી લીધા હતા.
जी, आपका नाम?
मैं राकेश नंद कुमार गुप्ता।
क्या आपके साथ चीटिंग हुई थी? क्या हकीकत सब मामला है?
हमने साड़ी एक्चुअली जॉब वर्क के लिए दी थी, जो कि जॉब वर्क के लिए आगे उसने हमारे वापस ना करके उसने तुरंत ही उसको बेच दिया था। और तुरंत ही जैसे ही हम लोगों ने कंप्लेन किया वैसे ही परमार साहब, गबानी साहब तुरंत ही एक्शन में आए। उन्होंने जिग्नेश भाई और विजय भाई को दोनों को तुरंत ही काम पे लगाया। तो उन्होंने बहुत मेहनत की। तुरंत ही हम लोग जाके उन्होंने सब जगह से माल जैसे तैसे करके सब कलेक्ट किया। आरोपी जो थे वो भावनगर पहुंच गए थे। भावनगर से विजय भाई और जिग्नेश भाई दोनों उनको उठा के लेकर आए। तुरंत ही इधर एक्शन में आए। <clears throat> Parmar साहब ने उसके बाद एक्शन इतना अच्छा लिया है, मतलब कि माल तुरंत ही हमारे हाथ में आ गया। दो एक ही दिन के अंदर में सारा का सारा माल रिकवर हो गया सब, और कैश भी रिकवर हो गया। जो माल उन्होंने बेच दिया था वो माल का काफ़ी हद तक कैश दे दिया हमको।
आज आप पुलिस स्टेशन आए तो आपको क्या क्या आपको सुपुर्द किया है वापस? आप पुलिस स्टेशन आज आए हो, आपको क्या क्या आपको वापस देने में आए?
कैसे? मुझे तीन लाख रुपए कैश मिला है और मेरा जितना भी माल खोया था उतना का मेरे को वापस से साड़ियाँ सारी की सारी मेरी रिकवर हो गई हैं।
अंदाज कितने का
आपका माल परत मिला है।
लगभग पैंतालीस लाख रुपए के आसपास का माल था, वो मेरे को लगभग पूरा रिकवर हो गया है लगभग।
क्या कहना चाहोगे, आपका माल परत मिला है आपको?
मैं वराछा पुलिस को, परमार साहब को, गबानी साहब को, विजय भाई और जिग्नेश भाई को, सबको बहुत बहुत धन्यवाद कहना चाहूँगा कि मैं इतनी बहुत बड़ी मेरी दुविधा से मेरे को बहुत निकाला। मैं डिप्रेशन में आ गया था काफ़ी हद तक, लेकिन उन्होंने बहुत मेहनत करी और एकदम बहुत अच्छे से मेरा सपोर्ट किया और मेरे को सारा माल रिकवर करके दिया।
કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ગુનામાં કબજે કરવામાં આવતો મુદ્દામાલ જે ફરિયાદીને વહેલામાં વહેલી તકે પાછો આપવા અંગેનો તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ જે gujarat સરકારશ્રી દ્વારા એમાં તમામ જિલ્લાઓ ખાતે આપવા માટે જે કાર્યક્રમો થયેલ છે, એના ભાગરૂપે surat શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં જોબ વર્કમાં સાડીઓ લઈ અને ફરિયાદી સાથે છેતરપિંડી કરી એકતાલીસ લાખ પચાસ હજારની મત્તાના મુદ્દામાલની આ કામના આરોપીઓએ છેતરપિંડી કરેલી. વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ તેમના સર્વેલન્સની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીને પકડી અને તેમની પાસેથી મુદ્દામાલ હસ્તગત કરેલો. આ તમામ મુદ્દામાલ પંદર દિવસના પોલીસના પ્રયત્નથી નામદાર કોર્ટમાંથી જરૂરી પરમિશન અને મુદ્દામાલ પરત સોંપવાના અભિપ્રાય મેળવી અને આજ રોજ આ કામના ફરિયાદીને વરાછા પોલીસ સ્ટેશન ખાતે એકતાલીસ લાખ પચાસ હજારના મુદ્દામાલને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હસ્તગત માનનીય પોલીસ કમિશનર શ્રી surat શહેર અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ સીપી બાબાંગ જમીર સરના માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશને પાછો આપેલો છે અને ફરિયાદીએ પણ આ મુદ્દામાલ પાછો મળતા ખૂબ હર્ષની લાગણી વ્યક્ત કરી છે.